નર્મદામાં ટીડીઓ દંપતીના વિવાદમાં આવ્યો નવો વળાંક, સાસુ પર હુમલો કરતા પુત્રવધુ સામે નોંધાઈ ફરિયાદ. નર્મદામાં ટીડીઓ જગદીશ સોનીના માતા જશોદાબેન સોનીએ પોતાની પુત્રવધુ પ્રિયંકા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર, ગત તારીખ 20 ઓક્ટોબર 2025ના રોજ બનેલી ઘટનામાં પ્રિયંકાએ સાસુના રૂમમાં આવી દરવાજો જોરથી બંધ કરી દીધો હતો અને બેડ પર બેઠેલા જશોદાબેનને "આજે તો તને પતાવી દઈશ" તેમ કહીને હુમલો કર્યો હતો. આ ઝઘડાનું મૂળ આર્થિક કારણ હોવાનું બહાર આવ્યું છે. પ્રિયંકાએ સાસુને કહ્યું હતું કે પૈસાનો બધો હિસાબ મારો પતિ કમાય છે તો મને મળવો જોઈએ, તું કેમ રાખે છે? તેમ કહી ઉશ્કેરાઈને તેણે જશોદાબેનને ધક્કો મારી બેડ ઉપર સુવડાવી દીધા હતા. ત્યારબાદ તે સાસુની છાતીના ભાગે બેસી ગઈ હતી અને ગળું દબાવી તેમજ માથાના ભાગે જોર જોરથી ઢેકા માર્યા હતા. મારામારી દરમિયાન જશોદાબેનનો ડાબો હાથ અને ડાબા હાથની ટચલી આંગળી પણ મચોડી નાખવામાં આવી હતી. હુમલા બાદ પ્રિયંકાએ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હતી. આ અંગે અગાઉ પણ લેખિત રજૂઆત કરાઈ હતી. હાલ ટીડીઓ દ્વારા ઘટનાના પુરાવા તરીકે સીસીટીવી કેમેરાના ફૂટેજ અને માતાની મેડિકલ સારવારના પ્રમાણપત્રો રજૂ કરવામાં આવ્યા છે. નોંધનીય છે કે આ પહેલા ટીડીઓની પત્નીએ પણ પોતાના પતિ વિરુદ્ધ રાજસ્થાનમાં 50 લાખના દહેજ અને ઉત્પીડનની ફરિયાદ નોંધાવેલી છે.
કોઈ કોઈ કરે નહીં, સીસીટીવી છે આપણી પાસે.
કેમેરા છે, આપણે ચાલુ જ છે ઓનલાઈન.
કે મમ્મી તને મારી અરે
જેટલી બધી મારી હતી
પાટે પાટે મારી છાતીમાં
તું વાત કરે
સાચી તો
છાતીમાં ચડી બેઠી મારા પાટે પાટે બચેલી મારા હાથ મેળી નાખ્યો. મને ટૂંકો દેવા આવી છે તું જેટલું મારા હાથ મેળી નાખ્યો.
અરે લા, વકીલે બોલાવો. આપકી લડકી ને મેરી માँ को मारा है.
मैंने नहीं मारा, तूने मारा था मुझे पहले।
સીસીટીવી છે. હું અડ્યો જ નહીં તને.
सीसीटीवी है, तूने मारा था।
હું તને અડ્યો જ નથી.
ये देख, ये देख, मैंने गर्दन में, मैंने गर्दन।
મેં તને અડ્યો જ નથી. હું અડ્યો જ નથી. મેં અડ્યો જ નથી સર.
मैंने सुना नहीं, मैं ऐसे पकड़ा था इसे, ऐसे ऐसे पकड़ा था।
અડ્યો હું સાહેબ, અડ્યો જ નથી. મારી પાસે સીસીટીવી કેમેરા છે.
ये ऐसे ही हो गया, नहीं मारा तो रोज मारता है ये मेरे को, रोज मारता है।
હા,
बोलती है 4 साल देखो मेरे हमारा हाथ मेरी
મારી પાસે સીસીટીવી છે અને મેં તો કાયદાનો, મેં અધિકારી સાહેબ, મને ખબર છે કે મેં કાયદો અપનાવ્યો છે.
अधिकारी तभी तू रंगीबाजी करके घूमता है।
હા, એ તારો વિષય નથી.
सारे નથી।
ચાલો ચાલો ચલો ચલો મેડમ. હેલો હેલો
1.5 महीने से परेशान करके रखा है, मेडिकली अरेस्ट कर रखा है मुझे। सारे कदम कर दिए इन्होंने मेरे।
હેલો હેલો. આ મારી વાઈફ મારી મમ્મીને રૂમમાં બંધ કરી અને ગાળા પર બેસી અને મારી નાખવાનો પ્રયત્ન કર્યો છે.
मैंने नहीं मारा, उसने मारा है मुझे।
હા, આ મારી શકે, તમે મારી શકે.
नहीं, ये मेरे को ऐसे ही हो गया, नहीं मारा तो।
હા, તો તું ગાળા ઉપર બેસી જઈ, એમને તને છોડવા માટે સેલ્ફ ડિફેન્સ ના કરે માણસ. હેલો,
એ પકડી તાર તો મને સોરી.
કોણ?
1.5 महीने से जीना हराम कर रखा है इन्होंने मेरा।
હા, ક્યાં છે તું?
હા યાર.
આખો હાથ મારો મળી નાખે. ના જુઓ સર, આ દેખો કેટલી ચડી બેઠી છે મારા સાથી પર. હું
તો બધા તું ચૂપવા હતી.
સર, દરવાજો ફૂટો હું અંદર તરત બેસી હતી અંદર ને વાંકી દીધું મેં કેટલો દરવાજો.
મારી રીતે તરત મોકલે.
એટલે કેમ ભાઈ તારે એવું કરવું પડ્યું?
क्या?
क्यों मेरी मम्मी को मारना पड़ा तुम्हें?
એ તું મારું
मैं तो पूछने गई थी कि फोन दे दो मुझे।
એટલે રૂમ બંધ કરી દેવાનો, એટલે રૂમ અંદર બંધ કરી દેવાનો.
इन्होंने पूछ लिया था।
ના ના, ફોન લેવા નહીં, મને મારવા જાય છે.
તાણે?
તરત.
मैंने ये बोला कल से मेरा।
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.